મંચસ્થ અને કાર્યકર્તાઓનું આ મોદી સભામાં સ્વાગત છે. આજના કાર્યક્રમની શરૂઆત મંચસ્થ મહેમાનોના સ્વાગતથી કરી.
વિચાર્યું, આ દેશની જે અસ્મિતા છે, આ અસ્મિતાને ઉજાગર કરવાની, આપણામાં સ્વાભિમાન જગાવવાનું, જે આ હજારો વર્ષની ગુલામી પછી જે આપણી માનસિકતા સેટ થઈ ગઈ હતી કે ના, આ તો આવું જ હોય, રોડ બને ને તો રોડમાં તો ખાડો હોય જ, રેશનિંગનું અનાજ આવે તો એમાં ગાયબ હોય જ, આ માનસિકતા દૂર કરવાની અને છેવાડાના માનવી સુધી સો ટકા જે યોજના છે અથવા તો જે લાભ છે એ છેવાડાના માનવી સુધી પહોંચાડવો આ ભારતીય જનતા પાર્ટીની પ્રાથમિકતા હતી. અને ભારતીય જનતા પાર્ટી જ્યારે રાજકારણમાં આવવાનું નક્કી કર્યું ત્યારે જ એનો આ મુખ્ય ધ્યેય હતો. એટલે જ પંડિત દીનદયાલજી, જે ભારતીય જનતા પાર્ટીના સ્થાપક કહેવાય, એવા એક પંડિત દીનદયાલજી, એમને નક્કી કર્યું કે અંત્યોદયનો સૂર્યોદય. અંત્યોદય એટલે જે છેવાડાનો માનવી છે એ પોતાના પગ પર થાય, પોતાની રીતે પોતાના પગ પર થઈ અને આગળ વધે, પોતાના પરિવારનું ગુજરાન કરી શકે એટલો એને સક્ષમ કરવો જોઈએ. આ દિશામાં કામ કરતા થયા એટલે એને કહે છે કે અંત્યોદયનો સૂર્યોદય. અને આ અંત્યોદયના સૂર્યોદય માટે જો કોઈ કામ કરતું હોય તો ફક્ત અને ફક્ત ભારતીય જનતા પાર્ટી કામ કરે છે. અને એ પણ નરેન્દ્રભાઈ આ જ વિચાર લઈને નીકળ્યા છે, આપણામાંના જ એક છે, આ વિચાર લઈને ધૂણી ધખાવી છે એમને. એટલે તો આપણે ગર્વથી કહીએ છીએ કે કોરોના જેવી મહામારીમાં પણ આપણને દરેકે દરેક વ્યક્તિ સુધી વેક્સિન પહોંચાડવી હોય કે દેશની, આખા વિશ્વની, દેશની નહીં પણ આખા વિશ્વની સૌથી મોટી અન્ન યોજના એટલે એંસી કરોડ જનતા સુધી મફત અનાજ પહોંચાડવાની યોજના જો કોઈ ફક્ત એ કોઈ દેશ ચલાવતો હોય તો ભારત દેશ, અને એ પણ આ કેન્દ્ર સરકાર નરેન્દ્રભાઈ મોદીને આભારી છે.